હું મેટોડા ટોળા શ્રીનાથજી પાર્કમાં રહું છું ત્યાં બુટલેગરો અને જે અફરીણ ગાંજા વેચતા હોય એ લોકોએ મારી ઉપર હુમલો કરેલ અને હું એ લોકો ડીજે બીજે વગાડતા હતા અને હું ના કહીને આવ્યો શાંતિથી કહીને આવ્યો અને આવી ગયા પછી મારા ડેલે આવી અને પથ્થરની બાજુ ચાલ બહાર નીકળ અને હું બારે વાતચીત કરવા નીકળેલો ત્યારે મને એ લોકોએ બહુ ખરાબ રીતે માર મારેલો મારા દાંત પાડીને કા તલવારથી અને આ રીતે કરવું ત્યાં પોલીસ પણ એટલો દારૂ વેચાય છે સોસાયટીમાં સ્કૂલની બાજુમાં અને સરેઆમ એના વ્યક્તિઓ વેચાય છે પોલીસ કાંઈ અહીંયા કાંઈ કરતી નથી પોલીસ એમાં ભાગીદાર હોય એને સાવરે છે આ ટાઈપનું ત્યાં તંત્ર હાલે છે નાની પબ્લિકને બહુ જ પરેશાની છે પણ કોઈ એનું સાંભળતું નથી અને આજે જો એક્સમેન ઉપર કે પોલીસ ઉપર હુમલો થતો હોય તો એને આ બધા ને એ ગુંડાગર્દી માટેના ઊભા કરેલા એના આ માણસો છે અને બધી વસ્તુ બંધ થઈ જાય એવી અમારી એસપી વિનંતી છે એસપી અમને મળ્યા છે એસપી સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે નહીં એ બધું બંધ થઈ જશે અને અમે રેડ કરાવશું અને તમને પ્રોટેકશન આપશું આ બધી વાતચીત થઈ છે અને એસપી સાહેબ અમે એગ્રી થયા છે હુમલો પચીસ તારીખની રાતે કર્યો હતો બાર સાડા બાર વાગે અને હું બાર થી પછી મારા ઘરે હું તો આવી ગયો ઘરે અને ત્યાર પછી મને કીધું કે ચાલ બહાર નીકળ અને એ લોકો પીધેલા ને પીધેલા પચીસ થી ત્રીસ જણા હતા છોકરા બિલકુલ યંગ અને હું બહાર વાતચીત કરવા નીકળું મને શું ખબર કે આ લોકો આવ્યું કે મને માર્યું એટલે હું પડી ગયો મારા દાંત પાડી નાખ્યા છે મારા વેટમાં માર મારેલ છે મને તલવારનો ઘા લાગેલ છે આ રીતનું કહેલ છે અને પોલીસ પણ અમે ફોન કરેલો પણ પોલીસ લેટ આવેલી મોબાઈલ ખોવાઈ ગયો છે મારો છે પણ એની ઉપર ડિપેન્ડ છે નામ તો હું જેને બઉ એ રીતે નથી મને એટલી ખબર પડે કે આનું નામ હું જે છોકરા ઓળખતો હોય બાકી તો મારે કોઈ કોન્ટેક્ટ નહીં આ મને એટલી ખબર પડે કે આ ભાઈ દારૂ વેચે છે આ ભાઈ ગાંજો વેચે છે એટલી ચર્ચા હું સાંભળતો